હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ ચાર વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ બે કાનથી કાન. પાઠ બે ની સંપૂર્ણ સમજ મેળવીશું તથા અંદર આવતા પ્રશ્નોના જવાબની પણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોના જવાબ તમારે જાતે વિચારીને લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ બે કાનથી કાન. અહીંયા મારા કાન કોને મળ્યા છે એવો પ્રશ્ન છે. તમે જોઈ શકો છો અહીંયા બધા પ્રાણીઓના કાન આડાઅવળા થઈ ગયા છે. જીરાફ ઉપર હાથીના કાન આવી ગયા છે, હાથી ઉપર ઉંદરના કાન આવી ગયા છે, ઉંદર ઉપર કૂતરાના કાન આવી ગયા છે, કૂતરા ઉપર સસલાના કાન આવી ગયા છે, સસલા ઉપર જીરાફના કાન છે, હરણ ઉપર ભેંસના કાન છે, ભેંસ ઉપર હરણના કાન છે. આ રીતે અલગ અલગ થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોના ઉપર કોના કાન છે તે લખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો પ્રાણી અને કાન. હાથીના કાન છે એ જીરાફ ઉપર છે, પછી સસલાના કાન કૂતરા ઉપર છે, ઉંદરના કાન હાથી ઉપર છે, જીરાફના કાન સસલા ઉપર છે, કૂતરાના કાન ઉંદર ઉપર છે, ભેંસના કાન હરણ ઉપર છે અને હરણના કાન છે એ ભેંસ ઉપર છે. આ રીતે તમે કોના કાન કોના ઉપર જતા રહ્યા છે તે લખવાનું છે. ત્યાર પછી જુદા જુદા પ્રાણીઓને જુદા જુદા પ્રકારના કાન હોય છે. નીચે આપેલા પ્રાણીઓમાંથી કયા પ્રાણીના કાન તમે જોઈ શકો છો અને કયા પ્રાણીના કાન તમે જોઈ શકતા નથી તે નીચે આપેલા કોષ્ટકમાં લખવાનું છે. અહીંયા તમે જુદા જુદા પ્રાણીઓના નામ જોઈ શકો છો. તેની અંદર કાન જોઈ શકે તેવા અને કાન ન જોઈ શકાય તેવા પ્રાણીઓમાં વર્ગીકરણ કરવાનું છે. તો જેના કાન જોઈ શકીએ છીએ તેવા પ્રાણીઓ છે હરણ, બિલાડી, ભેંસ, વાંદરો, જીરાફ, વાઘ, હાથી અને ભૂંડ. આના કાન આપણે જોઈ શકીએ છીએ. ન જોઈ શકાય તેવા દેડકો, કીડી, ચકલી, ગરોળી, માછલી, કાગડો, સાપ અને બતક. આ પ્રાણીઓ એવા છે જેના કાન આપણે જોઈ શકતા નથી. હવે આગળ જોઈએ, શું તમે વિચારો કે જેના કાન આપણે જોઈ શકતા નથી તેમને ખરેખર કાન હોતા નથી? ચાલો આપણે આ ચિત્રનું અવલોકન કરીએ. અહીંયા તમે જોઈ શકો છો મરઘી છે, પોપટ દેખાય છે, બતક દેખાય છે, કાગડો છે, દેડકો છે, ચકલી છે. આ બધાના કાન આપણે જોઈ શકતા નથી. તો શું તેઓ નહીં સાંભળી શકતા હોય? ચિત્રમાં આપેલા પ્રાણીઓના નામ કહો. તો ચિત્રમાં ચકલી, પોપટ, કાગડો, દેડકો, મરઘી અને બતક છે. તમે તેમના કાન જોઈ શકો છો? ના, તેમના કાન જોઈ શકાતા નથી. બીજા એવા પ્રાણીઓ શોધો કે જેના કાન આપણે જોઈ શકતા નથી, તેમના નામ લખવાના છે. તો સાપ, મગર, દેડકો, માછલી, કીડી, ગરોળી, બતક આ બધા પ્રાણીઓ એવા છે જેના કાન આપણે જોઈ શકતા નથી.
આગળ જોઈએ, વાંચો અને લખો. જેના કાન પંખા જેવા હોય તે પ્રાણી તો હાથી છે. જેના કાન પર્ણ જેવા હોય તે પ્રાણી તો સસલું છે. જેના કાન તેમના માથાની ટોચ ઉપર હોય તેવું પ્રાણી તો સસલું. જેના કાન તેના માથાની બંને બાજુ હોય તેવું પ્રાણી તો કૂતરો છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ હવે આગળ જોઈએ. તમે સારી રીતે જાણો છો કે કાન સાંભળવામાં મદદ કરે છે. કેટલાક પ્રાણીઓમાં તમે કાન જોઈ શકો છો તો કેટલાકમાં જોઈ શકતા નથી. આપણે પક્ષીઓના કાન જોઈ શકતા નથી. પક્ષીઓની માથાની બંને બાજુ નાના હોલ હોય છે. સામાન્ય રીતે કાણા એટલે કે હોલથી પીછાથી ઢંકાયેલા હોય છે. તે પક્ષીઓને સાંભળવામાં મદદ કરે છે. તમે ધ્યાનપૂર્વક જુઓ તો ગરોળીના માથા પર પણ નાના કાણા જોઈ શકો છો. તે તેના કાન છે. મગરને પણ આ રીતે જ કાન હોય છે. તે સરળતાથી જોઈ શકાતા નથી. કોની ચામડી? તમે જાણો છો કે પ્રાણીને તેના કાનથી કેવી રીતે ઓળખાય છે? હવે આપણે પ્રાણીઓને તેમની ચામડીથી ઓળખીએ. ત્યાર પછી અહીં આપેલા પ્રાણીઓને તેમની ચામડીના ચિત્ર સાથે જોડો અને દરેક પ્રાણીના ચિત્ર ઉપર સાચી ચામડીની ભાત બનાવવાની છે. તમે અહીંયા જોઈ શકો છો, જે ચામડીની ભાત છે તે પ્રાણી ઉપર બનાવવાની છે. અહીંયા જીબ્રાની ચામડી છે, પછી દીપડો, પછી વાઘ, હરણ અને ખિસકોલી એની ચામડી છે. તો જેવી ચામડીના પટ્ટા છે તેવો અહીંયા દોરવાનો પ્રયત્ન કરવાનો છે. તમે ક્યારેય કોઈ પ્રાણીને વાળ વગર જોયું છે? અનુમાન કરો કે પ્રાણીની ચામડી પર વાળ ન હોય તો કેવા લાગે? કોઈ ભાત કે રંગ નહીં હોય. હા, મેં કેટલાક પ્રાણીને વાળ વગરના જોયા છે. માછલી, દેડકો, ગરોળી વગેરે વાળ વગરના પ્રાણીઓ છે. જો પ્રાણીની ચામડીની પર વાળ ન હોય તો તે સારા લાગતા નથી. વાળ વગરના પ્રાણીઓ કોઈ પણ ભાત કે રંગ વગરના લાગે છે. નીચે આપેલા કોષ્ટકમાં પ્રાણીઓના નામની સામે તેમના દેખાવના આધારે સામેના ખાનામાં ખરાની નિશાની કરવાની છે. અહીંયા છે પ્રાણીઓના નામ આપેલા છે, તેની અંદર કાન દેખાતા હોય, કાન દેખાતા ન હોય, ચામડી પર વાળ હોય, ચામડી પર પીછા હોય, એ રીતે આપણે છે વર્ગીકરણ કરવાનું છે. તો બકરી, એને કાન દેખાય છે અને ચામડી પર વાળ હોય છે. હાથી, કાન દેખાય છે, ચામડી પર વાળ હોય છે. ચકલી, કાન ન દેખાય, ચામડી પર પીછા હોય. કબૂતર, કાન ન દેખાય, ચામડી પર પીછા હોય. ઉંદર, કાન દેખાય, ચામડી પર વાળ હોય. બિલાડી, કાન દેખાય, ચામડી પર વાળ હોય. આવી રીતે છે આપણે દરેક પ્રાણીઓને જેની સાથે વાળ હોય, દેખાય કે પીછા છે તેમાં વર્ગીકરણ કરવાનું છે. આ મુજબ તમે વર્ગીકરણ કરી તેની સામે ખરાની નિશાની કરી શકો છો. ત્યાર પછી તમે ગાય, ભેંસ માટે કયા ખાનામાં ટીક કર્યું? દૂરથી તમે તેની ચામડી ઉપર વાળ જોઈ શકો છો? તેમાંના કોઈ એકની નજીક જવાનો પ્રયત્ન કરો, તમે શું વાળ જોઈ શકો છો? જો તમને હાથી મળે તો તેને અડકવાનું સાહસ તમારામાં છે? શું તમે જાણો છો કે હાથીને પણ તેની ચામડી પર વાળ હોય છે?
શું તમે કહી શકશો કે કોષ્ટકમાં બતાવેલા કયા પ્રાણીઓ ઈંડા આપે છે? તેમને શોધીને તેમના નામ લીલા કોષ્ટકમાં લખવાના છે. તો અહીંયા છે, જે પ્રાણીઓમાં કોષ્ટકમાં દર્શાવ્યા છે તે પ્રાણીમાંથી કયા પ્રાણી બચ્ચાને જન્મ આપે છે તેના નામ લાલ કોષ્ટકમાં લખવાના છે. તો બકરી, બિલાડી, ભેંસ, ઊંટ, ઉંદર, ભૂંડ, હાથી અને ગાય આ બધા છે એ બચ્ચાને જન્મ આપે છે. જ્યારે ચકલી, બતક, મોર, ગરોળી, કબૂતર, કાગડો, મરઘી અને દેડકો આ બધા ઈંડાને જન્મ આપે છે. આગળના પૃષ્ઠના કોષ્ટકને ફરીથી જોવાનો છે. લીલા રંગના કોષ્ટકના પ્રાણીઓના નામની નીચે રેખા દોરવાની છે. જે પ્રાણીઓના નામ લાલ રંગમાં કોષ્ટકમાં છે તેના ફરતે ગોળ કરવાનું છે. જેથી તમે શું નોંધ કરી કે જે પ્રાણીઓના કાન જોઈ શકાય છે તેમના શરીર પર વાળ છે, આ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. અને જે પ્રાણીઓને બહારની બાજુ કાન ન હોય, તેમના શરીર પર વાળ ન હોય તે પ્રાણીઓ ઈંડા મૂકે છે. આવી રીતે વર્ગીકરણ કરી શકાય. કાનને બદલે મીંડું, તે મૂકે ઈંડું. તમે તમારા ઘર અથવા શાળાની આસપાસ નાના બચ્ચાવાળા પ્રાણીઓ જોયા છે. હવે તેના નામ લખવાના છે. હા, મેં બિલાડી અને કૂતરાને જોયા છે. તમે ક્યારે કોઈ પ્રાણી પાળ્યું છે? તમે કયા કયા પાલતુ પ્રાણી વિશે જાણો છો? હા, મેં કૂતરાને પાળ્યું છે. અમે ગાય, ભેંસ, બકરી, કૂતરો, બિલાડી વગેરે વિશે જાણીએ છીએ. તમે જોયેલા કે પાળેલા પ્રાણી વિશે માહિતી મેળવવાની છે, તે લખવાની છે. તે કયું પ્રાણી છે? તો તે પ્રાણી ગાય છે. આ સિવાય તમે અન્ય પ્રાણી, દાખલા તરીકે બિલાડી પાળી હોય તો બિલાડી લખી શકાય, ભેંસ પાળી હોય તો ભેંસ લખી શકાય, કૂતરો પાળ્યો હોય તો કૂતરો લખી શકાય. તેને કોઈ નામ આપવામાં આવ્યું છે? તે પશુ છે કે પક્ષી? હા, તેને અમે કંકુ નામ આપ્યું છે, તે પશુ છે. આવી રીતે તમે જે પ્રાણીને નામ આપ્યું હોય તે અહીંયા લખવાનું છે. તેને એ નામ કોણે આપ્યું? તેને એ નામ મારા દાદીએ આપ્યું છે. તેને શું ખાવું ગમે છે? તેને લીલો ઘાસચારો, બાજરી, મકાઈ, રજકો કે જુવારના પળા ખાવા ગમે છે. દિવસમાં તેને કેટલી વખત ખાવાનું આપવામાં આવે છે? તેને ત્રણ વખત ખાવાનું આપવામાં આવે છે. તે ક્યારે સૂવે છે? કેટલા સમયમાં તે સૂવે છે? તે બપોરે અને રાત્રે પાંચથી છ કલાક સૂવે છે. આ પ્રાણીની સંભાળ રાખવાની કોઈ ખાસ રીત છે? કેવી રીતે? હા, ગાયને શિયાળામાં અને ચોમાસામાં છાપરાની નીચે તથા ઉનાળામાં ખુલ્લામાં રાખવામાં આવે છે. તેની રહેવાની જગ્યા સ્વચ્છ રાખવી જોઈએ. તેને પાણી અને ખોરાક સમયસર આપવા જોઈએ. તે ગુસ્સે થાય છે? ક્યારે? તમે કેવી રીતે જાણો છો કે તે ગુસ્સામાં છે? હા, ક્યારેક તે ગુસ્સે થાય છે. જ્યારે ગુસ્સે થાય ત્યારે તે માથું ઊંચું કરીને આમ તેમ ફેરવે છે. શું તેમની ચામડી પર વાળ કે પીંછા છે? તેમની ચામડી પર વાળ છે. તમે તેના કાન જોઈ શકો છો? હા, તેના કાન જોઈ શકાય છે. શું તે બચ્ચું કે થોડુંક મોટું કે પછી એકદમ વૃદ્ધ છે? તે થોડુંક મોટું છે.
આ પાલતુ પ્રાણી ઈંડા આપે છે કે બચ્ચાને જન્મ આપે છે? આ પાલતુ પ્રાણી બચ્ચાને જન્મ આપે છે. તેને બચ્ચા છે કેટલા? હા, તેને એક બચ્ચું છે. આ રીતે તમે જે પ્રાણી પાળ્યું છે તેના વિશે લખવાનું છે. આગળ જોઈએ, તે પ્રાણીનું ચિત્ર દોરો, રંગ પૂરો અને તમારી પસંદગીનું નામ આપો. અહીંયા મેં ગાય પાળી છે એટલા માટે ગાયનું ચિત્ર દોરેલું છે. તમે જે પ્રાણી પાળ્યું હોય તેનું ચિત્ર અહીંયા દોરવાનું છે. આ પક્ષીને જુઓ, તેનું નામ લખો. શું તમે જાણો છો આ આપણું રાષ્ટ્રીય એટલે કે નેશનલ પક્ષી છે અને તે ક્યાં રહે છે? અહીંયા તમે જોઈ શકો છો મોરનું ચિત્ર છે. ખાનામાં મોર લખીશું. પક્ષી હવે ઘણા વિસ્તારોમાં ઘર આંગણે જોવા મળતું નથી. આવું શા માટે થયું હશે? ચર્ચા કરવાની છે. તે શાંત જગ્યાએ રહેવાનું પસંદ કરે છે. તેને રહેવા યોગ્ય જગ્યાનો અભાવ તેમજ લોકો તેના પીછા માટે તેનો શિકાર કરે છે. આથી ઘણા વિસ્તારોમાં તે જોવા મળતા નથી. તમારું પોતાનું પક્ષી બનાવો. અહીંયા તમે આ રીતે કાગળના ટુકડા ભેગા કરી આ મુજબ ગળી વાળી અને તમે પક્ષી બનાવી શકો છો. આ પ્રવૃત્તિ તમારા વર્ગખંડમાં તમારા શિક્ષકશ્રી પાસેથી પણ તમે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પાઠ બે અહીંયા પૂર્ણ થાય છે. ધોરણ ચારના પર્યાવરણ વિષયના તમામ પાઠના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ ચાર પર્યાવરણ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.